મને એવું લાગે છે કે લોક સાહિત્યને અને એના ભાવાર્થને અને કાગબાપુના મનોભાવને હું નથી માનતો કે માયાભાઈથી વધારે કોઈ ઉઘાડી શકે.
મૂળ વાત એ કે આ વસ્તુ ઉત્પન્ન પીડામાંથી થાય.
વાહ,
રામની કથા દર્દમાંથી જ પેદા થઈ છે. પીડા ન થાય ને ત્યાં સુધી શેરડીનો હાઠો રસ નથી દઈ શકતો. પૂજ્ય મોરારી બાપુ જે આ ત્રણ વાત કરે ને, સત્ય, પ્રેમ અને કરુણા.
જય હો.
સત્ય હંમેશા પીઠ હોય, પીટતા હોય, એટલે પ્રેમ હંમેશા યુવાન હોય અને કરુણા હંમેશા બાળક હોય છે. તો બાળકો આગળ મોટી મોટી વાતો કરવી પડે અને જેટલા મોટા હોય એની પાસે ઝીણી ઝીણી વાતો કરવી પડે.
હાજી હાજી, વાહ વાહ.
ગુલાબ તું ગઢવા કંઈક ફૂલ ખર્યા કરે, પણ દુશ્મનને દુલા તે કાંટો ન વગાડ્યો કાગડા.
દુશ્મનને જય હો, જય હો.
એ હવે નહીં જાવ વીડી વાડ મારે લોલ.
માયાભાઈ, આપણા આ લોકજીવનના, ખેતીના, ખેડના આ ક્ષેત્રની સાથે અનેક લોકઢાળો સંકળાયેલા છે
જી
અને આપણે આજ સીમમાં બેઠા છીએ.
જી જી
અમારા વરુડીના ખેડૂ વજુભાઈના ખેતરમાં આપણે બેઠા છીએ
જી જી જી
અને મોલ હિલોળા લઈ રહ્યો છે. મેઘરાજા ઓણ પોરો ખાવાનું વિચારતા નથી.
<laughs>
એવા સમયે લોકઢાળની અંદર વર્ષા ઋતુ, ખેતી, મોલ, વીજળી એને લગતા અનેક ઢાળો સુરીલા આપણા લોકજીવનમાં ધબકે છે.
જી
એમાંના એક લોકઢાળને લઈ અને પછી એની સાથે કે પહેલાં આપને મોજ પડે એમ મહેમાન ગતિના કોઈ પ્રસંગને આપ મોજે ડાયરાના માધ્યમથી નવી પેઢીને પહોંચાડો એવી વિનંતી. ભાઈ શ્રી માયાભાઈ.
જી રૂપાલા સાહેબ, આમ તો ડાયરાનું નામ જ મોજે દરિયા મોજે ડાયરા, અને પણ એક ઘણીવાર સાહેબ એ જ થાય કે આપણા લોકકવિઓએ એના નામ તો નથી લખ્યા એને, કે નામ લખીએ તો પણ આને હું અંદરથી ઉગાવો જ આવ્યો છે એમાં મારું નામ હું શું કામ લખી શકું, એ પણ વિચાર થયો હોય.
જય હો, જય હો.
પણ તમે જુઓ એને કે દરેક લોકગીતોને આપણા વ્યવહાર સાથેના શબ્દો સાથે શું કામ, એટલે બીજા નવું ન લાગે કાંઈ, કે હારે આપણી કંઈક વાત છે, હાલો સાંભળીએ, અને એમાં લઈ એને કંઈક મળી જાય.
વાહ
દાંતરડાની વાત કરી, દાંતરડું રોજ આપણા હાથમાં જ હોય, એટલે દાંતરડાવાળો શબ્દ આવ્યો એટલે તરત કે આ તો આપણે આપણી વાત છે, એમ કરીને અંદર પ્રવેશ કરવા માટે.
વાહ. વાહ.
અરે આ દેશમાં સાહેબ, આ જેટલું જેટલું વધારે જ્યાં પીડા, વેદના, દર્દ, પછી કોઈને ભજન કરતાં કરતાં એવી પીડા થઈ હોય અને ઘટના બની જાય, એમાંથી શબ્દો નીકળે ભજનમાં વયું જાય.
વાહ.
અને બેનો દીકરીઓને કવળા સસરા મળ્યા હોય એમાંથી ક્યાંક પીડા થાય, એમાંથી ક્યાંક વેદના થાય અને એમાંથી જે ઉત્પન્ન થાય અને જેથી કરીને આવી કોઈની બેન દીકરી સાથે આવી ઘટના ન બને તો એ ઘર સુધી કેમ પહોંચે.
વાહ, એમાંથી લોક ઢાળે ચડે.
અને હેમુભાઈએ જેવાએ તેદી આ રેકોર્ડો બનાવીને આ ગીતોને ઘર ઘર સુધી પહોંચાડવાનું કામ કર્યું.
વાહ,
પણ મૂળ વાત એ કે આ વસ્તુ ઉત્પન્ન પીડામાંથી થાય છે.
વાહ,
રામની કથા દર્દમાંથી જ પેદા થઈ છે.
બિલકુલ બિલકુલ.
સુરવીર ધીંગાણામાં જતો હોય તો યુદ્ધના મેદાનમાં એકલી વીરરસ હોય જ ન શકે સાહેબ.
બિલકુલ બિલકુલ.
સિંગારસ હાલતો હોય, તલવાર કેમ હાલતી હોય? ત્યાં કે કોઈક નવો અઢા સિંદૂર ભરીને હાલી જતી હોય.
વાહ,
આમાં સિંગારસ પછી સાહેબ એમાં પ્રેમરસ કેવો થાય?
ક્યાં બાત હે.
દુશ્મન પ્રત્યેનો પ્રેમ મૂકું નહીં જાતો ને, આ આ પ્રેમરસ નહીં તો શું?
વાહ.
બધી કડીઓને વણતી વણતો એમાંથી કાંઈક ઉત્પન્ન કરીને આપે એ કવિની રચના છે.
વાહ,
એટલે એમાં આપે જ્યારે એક આ લોકગીતની પાસે આપણે વાત આવી એટલે વચ્ચે વાત કરું સાહેબ કે અમુક ઘટનામાંથી પસાર થઈ ને ત્યારે જ એ સાચી વસ્તુ ત્યારે સમજાય,
જય હો. વાહ, ઘટનામાંથી પસાર થવું પડે.
પસાર થવું પડે. તમે મને કીધું ઓલી વાતનું ધ્યાન રાખજે ભાઈ માયાભાઈ, જોવા જેવું ખરું, પણ એ મારી પહેલાં તમે એમાંથી પસાર થઈ ગયા હો, હું છો ન એટલે ઘડીક હાસું ન માનો સાહેબ તો કે, પણ પછી એમાંથી પસાર થાવ ત્યારે કહો સાહેબ કહેતા એ તેથી હાસું.
જય હો. જી જી, બરાબર બરાબર બરાબર.
એટલે એમાંથી પસાર તો એકવાર થવું જ પડે. એટલે પીડા ન થાય ને ત્યાં સુધી શેરડીનો હાઠો રસ નથી દઈ શકતો,
વાહ વાહ વાહ, સિંસોડામાં ઘરે.
શિસોડામાં પીલાઈ જવું પડે.
વાહ વાહ વાહ, બહુ ઊંચી વાત.
જી.
વાહ,
એટલે વર્ષોથી દીકરીની જે વાત આવે કે દીકરી વિદાય લે ત્યારે કંકુના થાપા દેતી જાય, અને એ ઘટના તો આપે ખૂબ સાંભળી છે અને એ સાચી છે કે ભાઈ દીકરી એમ કહે કે તારી સંપત્તિ માલી મારે કાંઈ ન જોવે, એટલે દહે હાથના સાપુ દેતી જાય.
બિલકુલ. હા,
પણ મેં વળાવ્યા પછી સાહેબ મને એક નવો વિચાર આવ્યો કે આ સાપુ હે નહીં, તેથી રૂપાલા સાહેબ ક્યાં સંપત્તિ વેચવા જેવું હતું કાંઈ?
જય હો. વાહ વાહ, બિલકુલ.
પણ ત્યારે ભીતું એવી નહોતી કે કંકુ સોટી. ત્યારે ધોળા કપડાં, મેં જાણ્યું કે સફેદ કપડામાં લુગડું હોય ને એમાં દીકરીની સાપુ લેતા.
હો હો, લેતા. વાહ,
પછી સાહેબ મને થયું કે સાપુ એટલે લેતા હશે કે ક્યાં માલ ઢોર પછી નેહડા ફર્યા કરતા હતા.
હાજી હાજી,
ખેડૂ પોતાના આ રાજમાંથી કોક વળી બીજા રાજમાં પાછું વયું જવું પડે, કારણ કે આપણે ત્યારે તો કોઈનું માલિકી તો હતી નહીં.
બિલકુલ
જ્યાં રાખે ત્યાં રહેવાના, જ્યાં બોળા પાણી હોય ત્યાં રહેવાના.
બિલકુલ. રાજના રાજીપા સુધી દસ્તાવેજમાં લખાતું, દસ્તાવેજમાં લખાતું માયાભાઈ કે આ દસ્તાવેજ છે પણ રાજના રાજીપા સુધી.
રાજના રાજ. જી જી, હા બસ રાજા રાજી હશે ત્યાં સુધી રહેવાશે. તો પછી તો કોઈ સાહેબ કાંઈ કનેક્શન તો હતું ને, ક્યાં મળે?
અને આપણે કહેવત હતી કે ચૈત્રીના સૂક્યા હવે ભાદરવીએ ભેગા થાવું બાપા, ક્યારે મળીએ નક્કી નહીં, આવો મેળાવડો થાય ત્યારે ભેગા થાવ.
વાહ વાહ, બરાબર.
અને એવા ટાણે સાહેબ બાપને યાદ આવે દીકરીની કે મારી દીકરી અટાણે શું કરતી હશે.
વાહ,
અને ત્યારે કદાચ કોઈક જોશીડાને બોલાવીને કહેતી હશે કે જોતો મારી દીકરીના રેખાઓ જોતો અત્યારે શું કરતી હશે.
અરે વાહ, ક્યાં બાત હે!
કદાચ દીકરીને અત્યારે થાપાની રેખાઓ દેખાડવા, જ્યોતિષને દેખાડવા.
એ થાપાની રેખાઓ જ્યોતિષને દેખાડવા બાપ એના કપડાનો ઉપયોગ કરતો. ખમા ખમા
આ તો કેવલ એક મને આ વાત ઉગે કે એ કદાચ આ હાટું હોય, આવું હોય.
ખમા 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 ખમા.
અને પછી વળી ભૂદે એમ કે બાપા કઈ ચિંતા કરતો નહીં, દીકરી અત્યારે લીલા લહેરમાં હશે.
વાહ વાહ વાહ
તરત આ હકેલી કે આ તો તો હાસીને મૂકી દે મારો બાપ, કાર ગઈએ સડશે ત્યારે પાછું.
વાહ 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 વાહ
એ બાને દીકરીની રેખા જોવા મળે.
વાહ વાહ,
અને એવી દીકરી સાહેબ હારે જાય,
જય હો.
પરણીને આવી હોય ત્યારે મેણા ટોણાનું કંઈક હતું.
ઓહો,
આવતા હવે દબાઈ કેમ જાય આ ઘરમાં?
ઓહો,
પેલી જ રસોઈ એના હાથે કરાવે ત્યારે ટોણા શરૂ થઈ જાય કે માએ શીખવાડ્યું કે નહીં કાંઈ.
વાહ.
અને અહીંયા ઘટના એવી ઘટેલી, આ ગીતની ઉત્પત્તિ જોવો છે.
વાહ,
બાજુના ઝાળિયામાંથી નણંદુ સંભળાવે કે આણે ક્યાં હકને પગ મૂક્યા,
ઓહો, ઓહો,
કે આ પાગળ વાહે તેને સાકરી વયું જવાનો છે, આના પગ થતા ભાઈ તો સાકરીએ જવાનો.
હો,
સખી મેને યુ સુણો પો ફાટે પીયું ગોણ.
વાહ,
બાઈ હું એવું સાંભળી ગઈ કે પાગળ વાહશે તો પીયું વયો જાય. સખી મેને યુ સુણો પો ફાટે પીયું ગોણ, હૈડે પ્રગડે હુડ લગી, મારા હૈયામાં આગ લાગી. હવે પેલું ફાટે કોણ?
ક્યાં બાત,
પાગળ ફાટે કે મારા ખોળિયા ભલી પ્રાણ ફાટે?
હો,
અને ઈ સાહેબ આભમાં ઝીણી જબુ કે વીજળી રે આભમાં.
અહો,
કયું આભ? આ આભ.
ખમા,
જેમ ધરતીનું આભ આકાશ છે, મકાનનું આકાશ સત છે, એમાં શરીરરૂપી આ કવિ ક્યાં પોગે સાહેબ?
વાહ, બહુ ઝીણી વાત કરી માયાભાઈ.
આ આભમાં. નકર વીજળી વીજળી હોય એને કહેવાય ઝીણી, ઝીણો એવો હળાળો નહીં, એ તો હળાળો જ હોય.
વાહ,
પણ મને આમાં ઝીણો ઝીણી થાય સાહેબ, સદગુરુની કૃપા થાય ન્યાય મને ઝીણી ઝીણી ઝાલરું વાગે ગુરુજી મારા આવે.
વાગે, વાહ વાહ, ઝીણી ઝીણી ઝાલરિયું વાગે.
કારણ કે જ્યાં ઝીણવટ થઈ જાય સાહેબ, અમે પ્રોગ્રામમાં સ્કૂલના કાર્યક્રમ હોય ને બાળકોના, આપે શિક્ષક રહી ચૂકેલા, તો બાળકો આગળ મોટી મોટી વાતો કરવી પડે.
જય હો જય હો, હાજી હાજી
એક મોટું નગર હતું, હું કામ ઓલો નાનો છે અંદર આવીએ કે
હાજી, જય હો, જય હો, જય હો.
એક મોટું સરોવર, એમાં મોટો જબર મગરમચ્છ, મગરમચ્છ પણ મોટો કેવો પડે? શું કામ? ઓલું નાનું તત્વ છે, અંદર આવી શકે.
વાહ.
અને જેટલા મોટા હોય એની પાસે ઝીણી ઝીણી વાતો કરવું પડે, કારણ કે મોટા સામે મોટી વાત ભટકાઈ જાય, એ ઝીણી વાત મોટામાં પ્રવેશ કરી શકે.
વાહ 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 માયાભાઈ વાહ વાહ.
આપણા ઘરના બાર હાકુ બાપુ આપણી કરતાં થોડીક મોટી રાખવી પડે અને એનાથી નાનું થઈને અંદર જઈ શકાય, નહીંતર જો એમાંય મોટા થાવ તો ઘરનો ઉંબર ઘરનું કપાળ તોડી નાખે.
ખમા, એટલે આરામથી જવાય. વાહ ભાઈ વાહ, બહુ સરસ.
એટલે આજ કવિ જ મને આ આ લોકગીત એ એ હળાળા ઉપડ્યા કરે અરે.
વાહ માયાભાઈ વાહ.
અને ઝીણા ઝરમર વરસે મેઘ
આભની વીજળીને તમે માથામાં લઈ આવ્યા.
માથામાં
ખમા ખમા.
કે આભમાં ઝીણી જબુ કે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ. હવે શબ્દ જોજો, ગુલાબી જોયો નથી, જોઈને હક પણ નથી કર્યું, હજી ઓરડે આવ્યો નથી,
વાહ. વાહ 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 વાહ.
એ પેલા મેણા સંભળાય છે.
વાહ.
જોયો નથી એટલે ગુલાબી લાગે છે.
વાહ વાહ વાહ.
ગુલાબી નહીં રે જવા દવસા કરી રે, એ આભમાં ઝીણી જબુ કે વીજળી રે.
વાહ વાહ વાહ. વાહ.
પાછી આ આ વાદળીએ કેવા આ આ ગીત કઈ એવું થોડું હોય કે તમે ખરેખર ચોમાસું છે અને જરા પલ્લી જશો ને શરદી થઈ જશે તમને, નહીં, એ વાત નથી આમાં.
ઓ ખમા ખમા.
ભીજાય હાથીને ભીજાય ગોડલા રે.
વાહ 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 વાહ.
સાહેબ આ શબ્દ જોજો કે ભીજાય એ હાથીને ભીજાય ગોડલા રે, એ ભીજાય હાથીનો બેસનાર સુબો ગુલાબી, નહીં રે જવા દઉં ચાકરી રે.
વાહ. વાહ. વાહ
પણ રૂપાલા સાહેબ હવે જોજો, ભીજાય હાથીને ભીજાય ઘોડલા. હું જે હાથી ઘોડા ઘડીને આવી હતી,
વાહ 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 માયાભાઈ વાહ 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 વાહ.
હું એવું તૈયાર કરીને કે આમ રહેશું ને આમ કરશું,
મનના ઘોડા.
એ મન સુબો એ ભીંજાય આ હાથીનો બેસનાર સુબો, જે મન સુબા જે કરે એ મારા ભીંજાઈ ગયા.
વાહ વાહ વાહ. ઓહો હો હો, બહુ ઝીણી વાત લઈ
કે ભીંજાય હાથીનો બેસનાર સુબો ગુલાબી, એ નહીં રે જવા દ્યું.
વાહ.
આ શબ્દ આપણો,
વાહ વાહ વાહ.
કાગ બાપુ આ શબ્દ વાપરતા, નહીં રે જવા દ્યું ચાકરી રે, આ જે લોકગીતો, આ જે ગીતો, વાત કે એક એક ઘટનામાંથી સાહેબ, એક આખી કથામાંથી એક ગીતની અંદર કહી દેવું અને એ ગીત માણસ જેવું જીવે છે એવા શબ્દોની સાથે, કારણ કે એ ધરતીનો ધણી ક્યારે વાંચી સાંભળી શકે કે તરત આમાં તો વીજળીની વાત આવી, પણ એ વીજળી ક્યાંની, એ વીજળી શું કામ ને એ પીડા શેમાંથી ઊભી થઈ, એ ઘરના ખૂણા સુધી પહોંચાડવાનો વાત કરી હોય સાહેબ, તો આ દેશના કવિઓએ આવા ગીતો બનાવીને, આવા લોકગીતો બનાવી.
બિલકુલ બિલકુલ. વાહ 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 વાહ. માયાભાઈ, લોકગીતો ને રેડિયા ઉપર સાંભળવા, એના ઢાળને માણવા, ડાયરામાં જુદા જુદા સાજની સાથે એને સાંભળવા અને માણવા, એ એક વાત.
જી
અને એ લોકગીતના આત્માને ખોલીને એનો એક્સરે જોવાનું કામ આજ માયાભાઈએ આપણી વચ્ચે કર્યું.
હા હા
માયાભાઈ, આ વીજળી આભમાં હળેળા મારે અને એ વીજળી કોઈ નવોઢાના મસ્તકમાં હળેળા કેવી રીતે મારે, અને આપણો લોકગાયક એને જોતો હતો.
જી.
એ કોઈ સીમના ઢોરે ઊભો ઊભો સીમમાં વીજળીના હળાકા મારીને રચાયેલું આ લોકગીત નહોતું.
જી.
સમાજ જીવનની અંદર પરણીને આવેલી નવોઢાને એના પતિના વિરહની વચ્ચે જે એના મનો આકાશની અંદર ગરડાટ થતો હતો. પણ મનસુબો તો મને એમ લાગે છે કે મનસુબો ભીંજાય છે, ભીંજાય ઘોડાને, ભીંજાય હાથીડા, અને ભીંજાય હાથીડાનો બેસનાર સુબો.
હા હા સુબો.
એને તમે મનસુબાનો શબ્દ આપ્યો. માયાભાઈ, મને કહેવામાં જરાય અતિશયોક્તિ નથી લાગતી કે લોક સાહિત્યનો ઉપાસક એ જ આને કહી શકે, બીજો કોઈ કહી ન શકે.
જી જી
આ તમારી ઉપાસનાની સિદ્ધિ છે. લોક સાહિત્યને તમે ઉપાસ્યું છે, ભણ્યા છો, શીખ્યા છો, વાગોળ્યું છે એવું નથી, તમે એની ઉપાસના કરી છે, એના અંદરથી તમને આ ભાવાર્થો મળે છે.
જી
આપણા સમૃદ્ધ લોક સાહિત્યની આ પરંપરાઓને નવી પેઢી સુધી એના ભાવાર્થ સાથે જોડવાનું આ એક પુણ્ય કાર્ય આપના થકી થશે એનો મને અંતરનો રાજીપો છે. મને પેલો દુહો આપે જ મને કંભળાવેલો એ યાદ આવે છે. હું આપને કહું કે એને પણ થોડોક આપ ઉઘાડો.
જી.
અણિયલ ઘેરના હોય અને એના ફળિયામાં કુંજર ફરે, પછી એને વયની વાતું ન હોય, કેહરી બચાને કાગડા. કાગ બાપુનો આ દુહો એ અમે એવું સમજતા આવ્યા કે હાવજની બોર્ડમાં હાવજ ન હોય, સિંહણ ઘીરે ન હોય, ને બચ્ચા નાના નાના હોય અને જંગલનો હાથી આંટો મારતો મારતો એની કોઈ આવી ચડે અને હાવજના બસડા એની હારે બાંધવા ચડે, એમાંથી આ ભાવાર્થ સર્જાણો હશે.
જી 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 જી.
પણ મને એવું લાગે છે કે લોક સાહિત્યને અને એના ભાવાર્થને અને કાગબાપુના મનોભાવને હું નથી માનતો કે માયાભાઈથી વધારે કોઈ ઉઘાડી શકે. મોજે દરિયાના દર્શકોને માયાભાઈ આ મોજથી આ દુહાને ઉઘાડે એવી માયાભાઈને વિનંતી.
જી રૂપાલા સાહેબ, આપ તો આમ તો આપની સાથે અમારે મને બેસવા ટૂંકમાં મળે અને એ પણ એક અમને ત્યાંથી કંઈક ઉર્જા મળતી હોય ને એવું થાય છે. એનું શું કામ કે આપ કોની સાથે નથી બેઠા અને દાન અલગારી તખતદાન રોહડી હવે એને હાસવવા
જય હો, જય હો.
સાહેબ રજવાડું કાસું પડી જાય હો. આ કવિઓ દાન નો હચવાય, નથી તો નથી, નથી બેહવું તો નથી બેહવું, જય માતાજી જય માતાજી.
આ દાનનો હસવાય,
આ હાવ અલગારીપણું. આવા મહાપુરુષો સાથે, કવિ દાદ બાપુ સાથે હું કોના કોના નામ લઉં?
જય હો,
એટલે અમે આપની પાસે હું રૂડું નથી લગાડતો, પણ સાહેબ દર્શક મિત્રો આપ બધાને પણ હું કહેવા માગું છું કે સાહિત્યની સરવાણીની સાથે રાખીને લોકસેવાના કામ કરીને અને ઈશ્વરિયાથી લઈ અને દિલ્હી સુધી, દિલ્હીની દોઢ ઉપર બેઠા છતાં પોતાના તળને હજી ભૂલ્યા નથી અને હજી સાહિત્યને વાગોળતા વાગોળતા પોતે જીવે તો છે, પણ આવો એને આ સ્થાને પહોંચ્યા પછી પણ જો આવો વિચાર આવતો હોય કે આ લોકસેવાનું કાર્ય આનાથી જે આગળ વધશે એ પણ એક મોટી વાત છે. એટલે સાહેબ આપને પણ હું ખૂબ ખૂબ વંદન કરું છું, ધન્યવાદ આપું છું કે એટલી જ ઊંચાઈએ ગયા પછી પણ પોતાની વડવાઈ, પોતાનું મૂળિયું ઈશ્વરિયા અડાડી રાખવું, આનાથી મોટી સાહેબ અમારા માટે ગૌરવની વાત ન હોઈ શકે.
જય હો, જય હો માયાભાઈ, જય હો,
એટલે એવી જ મિત્રતાની વાત આ દુહામાં છે સાહેબ કે કાગ બાપુ દુલાભાયા કાગ આપણું મવાનું કુંભણ
જય હો, જય હો,
અને જેઠુરદેવ અમારા બારોટ એના મહેમાન થાય.
વાહ, ઓહો,
અને જેઠુરદેવ આજે હજી મેળી છે, ક્યારેક કુંભણ આપ નીકળો ત્યારે જેઠુરદેવની મેળીએ, અને એ જૂના ફોટા પણ હજી એમાં સાચવી રાખ્યા છે અમારા બારોટ દેવે.
વાહ વાહ વાહ,
અને એ બારોટ દેવ પણ હજી અમારી અહીંયા જાહલમાની દેરી છે કુંભણની અંદર, આપ ક્યારેક એની મુલાકાત અવશ્ય પધારજો.
જય હો. જાહલમાનું પિયર કુંભણ, વાહ, પુણ્ય સ્મરણ છે.
પિયર એનું પિયર જાહલબેનનું, અને એનું પિયર તો નહીં કહી શકું કારણ કે એનું સાસરું કુંભણ છે.
સાસરું, બરાબર બરાબર, દેવાજ બાપુના દીકરી, બરાબર બરાબર,
જી, પિયર તો આડીદર બોડીદર, દેવાયત બોદરની દીકરી, દેવાયત બાપુના દીકરી. એટલે સાહેબ આ કુંભણની બેનને કાપડામાં આપેલું નવઘણે ટૂંકમાં.
વાહ.
અને આજ એ અમારા વયવંશા, અમારા બારોટ એ હાલમાં હજી ત્યાં પરિવાર રહે છે કુંભણમાં. અને આપણો શરદ દાદાનું ગામ, શરદભાઈ વ્યાસ, શરદ દાદાનું ગામ, એ કુંભણમાં ટૂંકમાં કાગ બાપુ આવી વાતો બીજી વાતો કરો છે, સાહિત્ય જેટલું છે ને, બોલા કેમ દરિયાની અંદર વ્યા જાવ ને, કિનારો હોય ત્યાં સુધી લાગે કિનારો છે, પછી અંદર ગયા પછી.
વાહ, હાજી હાજી,
અને અમારી જેવા યુવાન કલાકારો જે નવી પેઢી છે ને સાહેબ, એનું હાવ તમને હાસું કહું, તમે અમારા માટે બધા કુવાસ્તંભ છો.
જય હો, જય હો, જય હો,
દરિયામાં વાણ હાલતું હોય ને એની વચ્ચે જે થાંભલો હોય ને કુવાસ્તંભ કહેવાય, અને એ દરિયામાં ભૂલું પડેલું પંખી હરામ બરોબર ક્યાંય પોરો ખવાય, આવું વાણ હાલ્યું જતું હોય ને એના કુવા કુવાસ્તંભ ઉપર બેસીને તો પોરો મળે. એમ આમાં વાતો ઘણી પડી, પણ આ આપના માધ્યમથી આ વાત જે કરવાનો જે અવસર મળશે એટલે બહુ મોટી વાત છે.
જય હો.
એટલે કુંભળમાં જેઠુરદેવને ત્યાં કાગ બાપુ મહેમાન થયા.
વાહ,
રાત રોકાણા જેઠુર બાપુ બહાર ગયા, ત્યારે તો મોબાઈલ હતા નહીં, મહેમાન આવ્યા છે ને તમે આવી જજો એવું કંઈ ખબર નહીં.
જય હો, જય હો.
ખેપીઓ મોકલે તો એ બીજે દી આવે, પણ ક્યાં મહેમાન છે એ તો ક્યાં ગયા છે એ ગોતવા અઘરા થાય.
બરાબર.
એટલે મહેમાન ગતિ તો પહેલાં મહિનો મહિનો નીકળી જતી. એમ કાગ બાપુ મહેમાન થયા, કાગ બાપુ રોકાણા કુંભળમાં. અને સવારે જ્યારે પહેલાં એક નિયમ એવો હતો કે આપ ઘેરે આવ્યા હો અને પૂછો કે છે માયાભાઈ ઘેરે, તો ડાયરેક્ટ ના ન પાડતા.
અચ્છા.
હા આવો તો ખરા બાપા, ચાનો ટાઈમ હોય તો ચા પાણી પાય, અને રાત હોય તો એ વાળું કર્યા પહેલાં ખબર ન પડવા દે ઘેરે નથી એમ.
વાહ.
વાળું કરાવી અને બેઠકમાં ઢોલિયા નખાઈ જાય ને કહે કે રૂપાલા સાહેબ એ તો પ્રોગ્રામમાં ગયેલા છે, પણ બાપા ઘર થોડા હારે લેતા ગયા હતા કે અમે સીધા ના પાડીએ તમને.
વાહ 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 વાહ, આપણા વ્યવહાર.
એટલે ના નહોતી પડાતી. આ વ્યવહાર.
વાહ.
એટલે કાગ બાપુ રોકાણા, પણ મહેમાન ગતિ જેઠુરદેવના દીકરા હોય એવી કરી. એટલે હવારમાં કાગ બાપુ શિરામણ કરી અને નીકળ્યા અને જાતા જાતા દુહો લખતા ગયા અને દેતા ગયા કે આ તમે જેઠુરદેવને દેજો બાપા.
વાહ, ઓહો,
અને એ દુહો તેદી લખ્યો કે હરિયન ઘરે નો હોય આવો હાવ જેવો ભાઈબંધ ઘરે નો હોય,
વાહ, હાવજ નહીં હાવજ જેવો ભાઈ બંધ હતો.
ભાઈબંધ હરિયન ઘરે નો હોય જેના ફરિયામાં કુંજર ફર્યા હાથી જેવો કાગ બાપુ એટલે હાથી જેવો મહેમાન.
વાહ, ખમા.
આવા કવિના બાપ કેમ હાચવો ઘરે? હરિયન ઘરે નો હોય જેના ફળિયામાં કુંજર ફરે. પણ ધન્ય છે જેઠુરદેવ તારા છોકરાને કે જેને વયની વાટું ન હોય આવા કેહર બચાને કાગડા.
વાહ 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 વાહ,
અને સાહેબ પૂજ્ય મોરારી બાપુ જે આ ત્રણ વાત કરે ને, સત્ય, પ્રેમ અને કરુણા, તો સત્ય ભલે આઠ વર્ષના છોકરામાં અઢાર વર્ષના દીકરામાં દેખાતું હોય તો એ તેથી આપણે એકાશી વર્ષનો દેખાય, કારણ કે સત્ય હંમેશા વૃદ્ધ હોય.
જય હો. વાહ.
એટલે સત્યનારાયણ ભગવાનની કથામાં આપણે શીરો કરીએ છીએ, દાંત ન હોય ને સાવી શકાય.
વાહ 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 વાહ
સત્ય હંમેશા પીઠ હોય, પીઠતા હોય, અને પ્રેમ હંમેશા યુવાન હોય.
વાહ વાહ, વાહ.
પંચ્યાસી વર્ષના દાદાને દીકરાના દીકરાને ભાળી જાય ને પ્રેમ ઊભો થઈ જાય ને ત્યારે ભૂલાઈ જાય ગઢો છો તેડીને ઉલાળવા મળે.
વાહ વાહ વાહ.
એટલે પ્રેમ હંમેશા યુવાન હોય અને કરુણા હંમેશા બાળક હોય છે.
વાહ, બહુ મોટી વાત છે માયાભાઈ.
એંશી વર્ષના દાદાને વૃદ્ધ હોય છે.
તે હંમેશા વૃદ્ધ હોય છે.
એ ભલે પછી અઢાર વર્ષનો યુવાન સત્ય બોલતો હોય ત્યારે એમ લાગે કે મારો પીઠ બોલે છે કોકો,
વાહ વાહ, પ્રેમ હંમેશા યુવાન હોય.
યુવાન હોય છે.
વાહ વાહ, પ્રેમ, સત્ય, પ્રેમ અને કરુણા વૃદ્ધા, યુવાવસ્થા અને બાલ્યાવસ્થા.
બાલ્યાવસ્થા.
ક્યાં વાત.
એટલે એમ આ સાહિત્ય પણ પૂજ્ય બાપુની ધારા પ્રમાણે જ આ ત્રણેય ધારામાં હાલી જાય છે. આવા સત્ય પડ્યા હોય ત્યાં એ
પછી આપે એને દુહો, એને જવાબ લખ્યો જેઠુર દેવે.
જેઠુરદેવે જે પછી આવ્યા જેઠુરદેવને, જેઠુરદેવે આ દુહો જોયો અને કીધું કાક બાપુ મહેમાન થઈને ગયા હતા અને આવો રાજીપો વ્યક્ત કરતા ગયા બાપુ.
ક્યાં બાત હૈ, ક્યાં બાત હૈ.
અને ત્યારે એણે ગુલાબ તું ગઢવા કંઈક ફૂલ ખર્યા કરે, પણ
દુશ્મનને
દુશ્મનને દુલા તે કાંટો ન વગાડ્યો કાગડા.
જય હો, જય હો.
ફૂલડા તો ઘણા છે પણ તું એમાં ગુલાબ છો કાગ.
વાહ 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 વાહ
હે દુલા ભાયા કાગ, તું ફૂલોનો રાજા ગુલાબ છો, પણ એવો ગુલાબ છો કે તે કોઈ દી કાંટો ન વગાડ્યો કાગડા.
વાહ વાહ વાહ,
તે કોઈને કાંટો ન વગાડ્યો, તે હંમેશા બધાને આવી ફોરમ જ આપી, આવી સુગંધ જ આપી. અને એટલે પછી કદાચ કાગ બાપુ એ ગીત લખ્યું છે
ક્યાં બાત હૈ.
કે ફૂલડા અમે એ જેઠુરદેવ, અમે ભલે ફૂલ છે પણ કાલ વયા જાહું બાપ, પણ તમારી જેવા મિત્રો હશે ને એ પાછા યાદ કરતા રહેશે કે ફૂલડા અમે એ આજે ફૂલ્યા ને કાલ ખીલ્યા, એ ફૂલડા અમે કાલે કરમાય જાશું.
હાજી હાજી, વાહ વાહ વાહ. ઓહો ઓહો,
ફૂલડા અમે આજ ફૂલ્યા અને કાલ ખીલ્યા, પણ ફૂલડા અમે એ ભલે કાલે કરમાય જાય, પણ ફૂલડા અમે ફોરમું મૂકતા જાશું.
ક્યાં બાત હૈ, ક્યાં બાત.
ફૂલડા અમે ભલે અમે કરમાઈ જાહું પણ અમે સમાજમાં સુગંધ મૂકતા જાહું. એમ આપ જેવા જે કોઈ વડીલો, તમે રૂપાલા સાહેબ રાજકીય ક્ષેત્રમાં
જય હો, જય હો,
મને નથી લાગતું ગુજરાતમાં અહીંયા પહોંચ્યા પછી પણ સાહિત્યને હમણાં પકડી રાખવું અને સાહિત્યને સમાજ સુધી પાછું લાવવાની જે આપે જે મહેનત કરી છે અને એને આ દુહા લાગુ પડે છે કે આવો જે, અને આમાંથી જ દુહાના જન્મ થતા હશે એવું લાગે છે સાહેબ.
જય હો, જય હો. માયાભાઈ, આજની વાત તો આપણે લોકઢાળ, લોકગીત એને માણશું એવા આશય સાથે આપણે શરૂ કરી હતી, પણ તમારામાં જે કુદરતી લોકજીવન સાથેના સંબંધો છે, તમે બે મોટા દિગ્ગજોને ભેગા કરી દીધા, કાગ બાપુ ને જેઠુર દેવ બારોટ.
જી. જી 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 જી
સાહેબ, કાગ બાપુ એટલે રામાયણનું લોકઢાળમાં જેણે રૂપાંતર કર્યું, જે વાલ્મીકીએ કર્યું હતું, જે તુલસીદાસે કર્યું હતું, એને લોકઢાળમાં આપણા કાગ બાપુ દેતા ગયા.
હા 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 હા
એવડો મોટો આપણો કવિ અને એવા જ જેઠુર દેવ, એ બે મહેમાન ગતિ થતી હશે, બે મિત્રો હશે અને એની મિત્રતા એ શબ્દોમાં વ્યક્ત થતા દોહાઓ રચાઈ જાય, જેને પરંપરાગત રીતે લોકોએ સંભારણામાં રાખવી પડે એવી મોબતીલી વાત આપના મોઢેથી આજે મોજે દરિયાના સૌ દર્શક મિત્રોને માણવાનો મોકો મળ્યો.
જી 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 જી
માયાભાઈ, આપના આ પ્રકારના જે સંસ્મરણો છે એને નવી પેઢીના ભાથા તરીકે પીરસવા માટે આપણે અવારનવાર મળતા રહીશું. રામ રામ ડાયરાને ધન્યવાદ.
એ રામ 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 રામ.
ગાંડીગીરનો ડણકતો અવાજ રાજભા.
શું આમાં કોઈ કે નાખ્યું છે વાટી વાટીને? અહીંયા કોકે એવું તે શું નાખ્યું છે વાટી વાટીને કે અહીંયા તો માટી જ ખેંચે છે માટીને. કાન ગોપી રાસ લેતા હોય દ્રશ્ય દેખાય એવું ગાંડી ગીરના પવનની ઠપાટથી ઝાડવા હિલોળા લેતા હોય. ગીરમાં એક એક કાનને એક એક ગોપી જાણે, એમાંય ભગવાન દેખાય તો એને ઝાડવાને કાપવાનું પણ મન ન થાય. એ ડુંગરા ટોચે એ દીપતી કેવી અન સંધ્યા રૂડી સાંજ.